માંડવીના ત્રગડી પાસેથી દારૂનો જથ્થો ઝડપાયો. કચ્છના માંડવી તાલુકાના ત્રગડી ગામ પાસેથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે પશ્ચિમ કચ્છ ભુજે મોટી કાર્યવાહી કરી છે. એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ HR જેઠીના સૂચના અનુસાર ટીમે માંડવી તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન દરોડો પાડ્યો હતો. સ્ટાફના મુળરાજભાઈ ગઢવી અને લીલાભાઈ દેસાઈને મળેલી બાતમી પરથી ત્રગડી ગામની દક્ષિણ બાજુની સીમ વિસ્તારમાં તપાસ કરવામાં આવી હતી. આ દરોડામાં ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની 1632 બોટલ કિંમત ₹17,79,600 અને 10,752 બિયરના ટીન કિંમત ₹23,65,440 મળી આવ્યા હતા. આ કેસમાં યુવરાજસિંહ વજુભા જાડેજા, જીતુભા ઉર્ફે જીત્યો મંગળસિંહ સોઢા, નિલેશ નવુભા જાડેજા, સંજયસિંહ નવુભા જાડેજા, મેહુલસિંહ ચંદુભા ઝાલા અને દિવ્યરાજસિંહ સુરેન્દ્રસિંહ જાડેજા સામેલ હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલા 9 વાહનો પણ જપ્ત કર્યા છે. આ વાહનોની કિંમત ₹60.20 લાખ આંકવામાં આવી છે. પોલીસે પ્રોહિબિશન એક્ટ ગુનો નોંધી તમામ મુદ્દામાલ માંડવી પોલીસને સોંપ્યો છે. કુલ જપ્ત કરાયેલ મુદ્દામાલની કિંમત ₹1,01,65,040 છે. આરોપીઓ હાજર ન મળતા તેમની શોધખોળ ચાલુ છે. બુધવારે સવારે 8 કલાકે માહિતી પ્રાપ્ત થયેલ છે.